રાધા સમો પ્રેમ કાનાને કરે છે Vansali. રાધા સમો પ્રેમ કાનાને કરે છે Vansali, ચૂમી અધર કાનના વામાં ફરે છે Vansali. રાધા સમો પ્રેમ કાનાને કરે છે Vansali, ચૂમી અધર કાનના વામાં ફરે છે Vansali. અમૃત સમું અન્ય પીણું હોય જગમાં તો કહો, અમૃત સમું અન્ય પીણું હોય જગમાં તો કહો, સરગમ સુધાના સ્વરૂપે નિત ઝરે છે Vansali. સરગમ સુધાના સ્વરૂપે નિત ઝરે છે Vansali. ઉધારના શ્વાસને ખુદમાં રમાડીને પછી, ઉધારના શ્વાસને ખુદમાં રમાડીને પછી, મદમસ્ત સરગમ રચી મનડું હરે છે Vansali. મદમસ્ત સરગમ રચી મનડું હરે છે Vansali. એકાંતમાં સુર રેલાવી પ્રણયની યાદના, એકાંતમાં સુર રેલાવી પ્રણયની યાદના, એકાંતના ભારને હળવો કરે છે Vansali. એકાંતના ભારને હળવો કરે છે Vansali. આરાધના જો કરો તમ શ્વાસથી તો શ્વાસને, આરાધના જો કરો તમ શ્વાસથી તો શ્વાસને, માની સજન પ્રેમિકા પોતે ઠરે છે Vansali. આરાધના જો કરો તમ શ્વાસથી તો શ્વાસને, માની સજન પ્રેમિકા પોતે ઠરે છે Vansali. છેલ્લો શેર છે કે નિજ ખોડને જે બનાવે યોગ્યતા યોદ્ધો છે તે, નિજ ખોડને જે બનાવે યોગ્યતા યોદ્ધો છે તે, નિજ ખોડને જે બનાવે યોગ્યતા યોદ્ધો છે તે, આ વાત છે સત્ય આ સાબિત કરે છે Vansali. આ વાત છે સત્ય આ સાબિત કરે છે Vansali. રાધા સમો પ્રેમ કાનાને કરે છે Vansali. રાધા સમો પ્રેમ કાનાને કરે છે Vansali, ચૂમી અધર કાનના વામાં ફરે છે Vansali. Thank you very much. ફરી એકવાર જન્માષ્ટમીની સૌ મિત્રોને ખૂબ ખૂબ વધામણી, ખૂબ ખૂબ વધામણી. આભાર.